સમગ્ર ભારતીય જીવનમાં પોતાના ગ્રંથો દ્વારા અને તીર્થોના સ્થાન દ્વારા ભક્તિ ભાવના અને પરમતત્વની કે શ્રદ્ધાનો અપૂર્વ મહાસાગર એવો લહેરાવતા એક એવા મહાન સંતને આજે આપણે યાદ કરીએ તો એ સંત છે કબીર સાહેબ. તો કબીર સાહેબ એક એમની અનુભવ વાણીમાં કહેશે કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તો હમ નહીં. પ્રેમ ગલે હતી સાકરી તામે દો ન સમાય, પ્રેમ ગલે હતી સાકરી તામે દો ન સમાય. તો આમાં કબીર સાહેબ કહે છે કે જબ મેં થા તબ હરી નહીં, એટલે કે જ્યાં સુધી મને મારું દેહ અભિમાન હતું ત્યાં સુધી હરી પાસે હતા, છતાં તેમના દર્શન થતા નહોતા. પણ જ્યારે મારા સદગુરુની કૃપા થઈ અને એવો અભિમાન રહિત મારી અવસ્થા થઈ ત્યારે હું હરિરૂપ બની ગયો, ત્યારે હું જ રહ્યો, કારણ કે પરમાત્મા એવા પ્રેમ સ્વરૂપ છે. એટલે પ્રેમ ગલી એથી સાકરી તામે દો ન સમાય. પણ કે આ જીવ એવા અનંતકાળથી આ દેહરૂપી પાંજરામાં પુરાઈ ગયો છે, એટલે અજ્ઞાનતાના કારણે એ માની બેઠો છે કે હું દેહ છું. એમ માનીને આ જીવ દુઃખી થાય છે. પણ કબીર સાહેબ જેવા અનુભવી મહાપુરુષ કહે છે કે જેમ ખાંડ ને કોથળો જુદા હોય, તેલ અને ડબ્બો જુદા હોય, પાણી અને માટલું જુદા હોય, તેવી જ રીતે આ પુરાતની નિજાનંદી અકાળ આત્મા સાવ જુદો જ હોય છે. પણ દેહભાવમાં જીવ આંધળો બને છે. ત્યારે દેહની અંદર રહેલા પરમાત્મા એટલે કે હરિની સમૃદ્ધિ થતી નથી, એટલે હરિ દર્શાતા નથી, નહીંતર તો હરિ પાસ જ છે. મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમ આ પાંચે અંતકરણો કે શાંત થાય ત્યારે અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય અને આત્મારૂપી પ્રકાશ દેખાય. કેમ કે આત્મા એ સ્વયં પ્રકાશિત જ્યોત છે.
એમ સમજાવતા કબીર સાહેબ કહે છે કે સદગુરુ વિના જ્ઞાન નહીં. કેમ કે શિષ્યના જીવનમાં જ્ઞાનની જ્યોતિ એવું પ્રજ્વલિત કરનાર પરમકૃપાળુ એક સદગુરુ છે. એટલે જ ગુરુ તે જ ભગવાન છે તેની પ્રતીતિ થાય છે. કેમ કે ભગવાનનો હાથ દેખાતો નથી, પણ સદગુરુનો હાથ દેખાય છે. ભગવાનની દયા નથી દેખાતી, પણ સદગુરુની દયા દેખાય છે, ગુરુની કરુણા દેખાય છે. એટલે જ ગુરુ જીવતા ભગવાન છે એવી પ્રતીતિ થાય છે. પણ કબીર સાહેબ કહે છે કે ખાલી ગુરુ કરવાથી પરમાત્મા એટલે હરિ કે મુક્તિ મળે એવી શક્ય નથી, પણ ગુરુ કૃપાથી મળે એ શક્ય છે. એટલે શિષ્યનું તો માત્ર એવું જ સુપાત્ર પાત્ર હોવું જોઈએ કે જેથી ગુરુ કૃપા પ્રાપ્ત કરી શકીએ અને એવો જીવનને પ્રકાશિત બનાવી શકીએ. કેમ કે સૂર્યના પ્રકાશની જેમ ગુરુ કૃપા તો પ્રકાશિત છે, પણ સૂર્ય પ્રકાશ કરે છે એ એનો સ્વભાવ છે, જ્યારે ગુરુ કૃપા એ તો સ્વયં પ્રકાશિત છે. એટલે વાલા, જીવનમાં યોગ કોઈ સદગુરુ મળી જાય તો કબીર સાહેબ કે એની આજ્ઞા પ્રમાણે શિષ્ય બની જાઓ તો આ જીવન એવું સાર્થક બની જાય. એમ સમજાવતા કબીર સાહેબ કહે છે કે સદગુરુની આજ્ઞામાં રહેવાથી ચાર પ્રકારનો લાભ થાય છે, એટલે કે ચાર રીતે કૃપા મળે છે. એક સ્મરણથી, બીજી ગુરુ દ્રષ્ટિથી અને ત્રીજી ગુરુના સત શબ્દથી અને ચોથી ગુરુના સ્પર્શથી. આવી રીતે ચાર પ્રકારની ગુરુ કૃપા મળે છે. પણ કબીર સાહેબ કે આ ચાર પ્રકારની કૃપામાંથી જો શિષ્યને એક પ્રકારની કૃપા મળી જાય તોય શિષ્યનું કલ્યાણ થઈ જાય, એટલે કે શિષ્યની મુક્તિ થઈ જાય. એટલે શિષ્યને તો માત્ર કે ગુરુ આજ્ઞામાં રહી અને પોતાનું પાત્ર શુદ્ધ રાખવું જોઈએ, કારણ કે ભગવાનની કૃપાથી શરીર મળે છે અને શરીરના કર્મ પ્રમાણે મનુષ્યને સ્વર્ગ અને નર્ક મળે છે. પણ કે સદગુરુની કૃપા તો એવી છે કે તેમાં તો કેવળ મુક્તિ જ મળે છે. એટલે સદગુરુનો મહિમા અનંત અને અપાર છે.
પણ કબીર સાહેબ કહે છે કે સદગુરુને પોતાની અંદર ધારણ કર્યા વિના ક્યારે શિષ્યની અંદરનો ગુરુ ના જાગૃત થાય કે ના સશક્ત બને, અને ના તો શિષ્ય અશિવ તત્વમાં જાગૃત થાય. કારણ કે આ સદગુરુને તો પોતાની અંદર ધારણ કરવા એ જ આધ્યાત્મિકતાનું એક ગૂઢ વિજ્ઞાન છે. કેમ કે સદગુરુ તત્વ અને પરમાત્મા તત્વ એક છે. કારણ કે જેનો અભાવ કોઈ ઠેકાણે નથી, એટલે તે વ્યાપક ગણાય છે. એટલે એ વ્યાપકને શોધવાના હોતા નથી, પણ એને ઓળખવાના હોય છે. કારણ કે પરમાત્માની જેમ સદગુરુ વ્યાપક છે, પણ કે એ અધિકારી જીવને જ મળે છે. એટલે જ માં ગંગા સતી પાનબાઈને સમજાવતા તેમની અનુભવ વાણીમાં કહે છે કે સદગુરુ વસનના થાવો અધિકારી પાનબાઈ, તમે મેલો અંતરના અભિમાન. માન રે મેલીને તમે આવો મેદાનમાં, સમજી જાઓ સદગુરુની શાન. એવા માન રે મેલીને આવો મેદાનમાં, સમજો તમે સદગુરુની શાન. તો આમાં ગંગા સતી કહે છે કે સદગુરુ વસનના થાવો અધિકારી, અને અધિકારી થવા માટે મેલો અંતરના અભિમાન, તો જ સદગુરુના શરણે જઈ શકાય અને વસનના અધિકારી બની શકાય. કેમ કે ગુરુ શરણ અને ગુરુ વસન એ બંનેમાં ઘણો ફરક છે. એટલે ગંગા સતી કહે છે કે પહેલાં ગુરુ શરણે જઈ અને અધિકારપણું પ્રાપ્ત થવાથી જ ગુરુ વસનની પ્રાપ્તિ થઈ શકે છે. કેમ કે વસન મળે પણ વસન જાણવાની યુક્તિ ન મળે ત્યાં સુધી શું થવાનું? જેમ સંગીતનો કે તાર સંધાય નહીં ત્યાં સુધી તેમાં મધુરતા આવતી નથી. એવી જ રીતે સમા રેલા પરમાત્માના એટલે કે પ્રભુના સંગીત રૂપી સોહમ તારને સોહમમાં એકતાર થઈએ એ જ યુક્તિ ગંગા સતી અને કબીર સાહેબ જેવા અનુભવી મહાપુરુષોએ કહી છે. પણ જે વસન ગંગામાએ કહ્યું છે એ પ્રેમ પ્રગટાવવા માટે પ્રથમ ત્રણ શબ્દો સદગુરુ, વસન અને સાયા, આ ત્રણ મેળવવા જરૂરી છે. કેમ કે અગમના રહસ્યો ક્યાંથી જાણવા? તો કહે છે કે વસનમાંથી. તો વસનની પ્રાપ્તિ ક્યાંથી થાય? તો કે સદગુરુ પાસેથી.
આમ સાધના માર્ગમાં સાધક માટે પાયામાં પ્રથમ સદગુરુ, પછી વસન અને પછી સાયા મળે છે. ત્યારે જ અઢળક પ્રેમનો મહાસાગર સાધકમાં ઉમટે છે. આ જ આધ્યાત્મિક જગતમાં ખરા પ્રેમની વાત છે. આ ગુરુ કૃપાથી મળે છે. એટલે કબીર સાહેબ અને ગંગાસતી જેવા અનુભવી મહાપુરુષો કહે છે કે સદગુરુ શરણ લે ધારી હે મન ભમરા, સદગુરુ વસન લે ધારી તો આ કાયા સુધરે તારી. તો સદગુરુ શરણ એટલે કે ગુરુએ આપેલા ઉપદેશનું આચરણ કરવું ને સદગુરુને કહેવું કે ગુરુદેવ, તમે કૃપા કરીને મારી સુરતામાં રહેજો, કા તમે તમારી સુરતામાં મને રાખજો. આમ સદગુરુના શરણમાં સમર્પિત થતાં જ ગુરુની કે પરમ શક્તિ શિષ્યમાં ઉતરે છે. કેમ કે આત્મા, પરમાત્મા અને ગુરુ એક જ રૂપ છે. એટલે સદગુરુના દેહને ન જોવો, પણ તેના ભીતર બેઠેલા શુદ્ધ આત્માને જાણી અને તેમનો બોધ ગ્રહી અને કે દેહભાવ છોડી અને આ જીવનને સાર્થક બનાવી લેવું અને જીવન મુક્ત બની જવું. તો આ વિડીયો કબીર સાહેબ અને ગંગા સતીની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.